અને પાછા ઈ લોકો એના કોણ ઓલા બધા જેસીબી વાળા દબાવે, ઘડીએ થાય તો એમ કે સાઈડમાં આવ, સાઈડમાં આવ, સાઈડમાં લઈને છોકરાઓને અમારે દબાવે.
એ લોકોની કોન્ટ્રાક્ટરની ગુંડાગીરી એટલી છે, ઉલ્લુ બનાવવાનું કામ ચાલે છે અને ઠીકડા મારે છે, નથી રોડ નથી બનાવતા.
જે એન્જિનિયર માથે ઊભા નથી.
નવા નાગરવાડા વિસ્તારમાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. સ્થાનિક લોકોના કોન્ટ્રાક્ટર પર દાદાગીરીનો ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત Junagadh ની કરીએ તો Junagadh અને વિકાસ આ બંનેને ક્યારેક છત્રીસનો આંકડો જોવા મળે તો ક્યારેક બંને પરમ મિત્ર હોય તેવી રીતે દ્રશ્યો જોવા મળે. ક્યારેક ઠેર ઠેર જગ્યાએ ખાડા જોવા મળે તો બીજી તરફ ચોવીસ કલાકમાં એ ખાડા પણ બુરાઈ જાય. પરંતુ મધરાત્રે વિકાસ ગાંડો થાય ત્યારે સ્વાભાવિકપણે સ્થાનિક લોકોને પરેશાન થવાનો વારો આવે. ઘટના જે છે તે Junagadh થી સામે આવી છે કે જ્યાં Junagadh માં રોડ રસ્તાને લઈને મધરાત્રે સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. નવા નાગરવાડા વિસ્તારમાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે, કારણ કે અણધડ કામગીરી, રોડની ગુણવત્તા હલકી હોવાનો ગંભીર આરોપ લાગી રહ્યો છે. સ્થાનિકોની જાણ બહાર તમામ રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. એક ગલ્લીમાંથી બીજી ગલ્લીમાં જવું પણ સ્થાનિક લોકોને મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક લોકોના કોન્ટ્રાક્ટર પર દાદાગીરીનો ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. તો મનપાના જે અધિકારીઓ છે તે જે મનપાના જે અધિકારીઓ છે, જે ચેરમેન છે, તેમને સતત એ ફોન કરી રહ્યા છે, પરંતુ કોઈ ફોન ઉપાડીને જવાબ નથી આપી રહ્યા. સાથે જ એક કોર્પોરેટર આવ્યા, સમજાવીને ચાલ્યા ગયા હોવાની વાત સ્થાનિક લોકોએ કરી છે. તો બીજી તરફ રોડ રસ્તાને લઈને નવા નાગરવાડા વિસ્તારના લોકોએ એ કામ છે તે બંધ કરાવ્યું હતું. Junagadh ની અંદર રોડ રસ્તાને લઈને હોબાળો જે છે તે જોવા મળ્યો હતો અને સાથે જ આની પહેલા પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા કે જ્યાં મધરાત્રે Junagadh ની અંદર વિકાસ ગાંડો થાય છે અને એ ગાંડો થયેલો વિકાસ Junagadh ની શેરીઓ ગલીઓમાં ફરે છે અને રસ્તાઓ જે ખરાબ હતા તે સારા બનાવી નાખે છે, કારણ કે ત્યારે ચૂંટણી હતી. અને અત્યારે એ ક્યાંક અણધડ કામગીરી અને એવા આરોપો છે કે ભાઈ સારી ગુણવત્તાવાળું કામ નથી થઈ રહ્યું, એમાં ખરાબ ગુણવત્તાવાળો માલ વાપરવામાં આવે છે અને એનો રોડ બનાવવામાં આવે છે. સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર પર આરોપ લગાવ્યો કે તે કોન્ટ્રાક્ટર દાદાગીરી કરે છે. મનપાના ભાજપના ચેરમેનના એ વોર્ડમાં જે સ્થાનિકો છે એનો હોબાળો જોવા મળ્યો. જોઈ લો આ દ્રશ્યો કે જે Junagadh ના છે કે જ્યાં મધરાત્રે જેસીબી આવ્યું અને પછી એ ખોદકામ ચાલુ કરવામાં આવ્યું ને રસ્તા ખોદી નાખ્યા. સવારે જ્યારે મધરાત્રિએ જ્યારે લોકોને ખબર પડી તો પછી કહ્યું કે ભાઈ હવે અમારે આમાંથી જવાનું કઈ રીતે? સવારે કોઈને નોકરીએ જવું હોય, કોઈને બહાર ગામ જવું હોય તો પછી આ રસ્તામાંથી નીકળવું કેવી રીતે? આ રીતના તમારે જાણ કર્યા વગર તમે કેવી રીતે કામ કરી શકો? તેની સામે ગંભીર આરોપો જે છે તે સ્થાનિક લોકોએ લગાવ્યા. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર Junagadh ના સ્થાનિક લોકોએ કયા પ્રકારનો હોબાળો મચાવ્યો હતો.
જવાન કે બેન હાલી નથી શકતા.
હા, હાલવાનો હાલવાનો રસ્તો જ નથી હાવ. ક્યાં હાલવાનો રસ્તો? પાછળ જોજો,
હાલો હાલો એમ કે કરો.
પાછળ જોજો, પાછળ. ક્યાંથી નીકળવું? આ મોટી ઉંમર વાળા. હા, વિડીયો ચાલુ છે.
એ સાગર, સાગર, આ આવતો ઓલો ભાઈ મીડિયા વાળા આવ્યા એને જવાબ દે. એમ કે ધમકી મારો.
મીડિયામાંથી હે પછી મારું કે
એક બેડરૂમમાં આ રોડ કર્યો છે, આટલું બંધ કર્યું, આ જુઓ, આટલું બંધ કર્યું, આટલો રોડ બનાવ્યો.
અને પાછા ઈ લોકો એના કોણ ઓલા બધા જેસીબી વાળા દબાવે, ઘડીએ થાય તો એમ કે સાઈડમાં આવ, સાઈડમાં આવ, સાઈડમાં લઈને છોકરાઓને અમારે દબાવે.
એ લોકોની કોન્ટ્રાક્ટરની ગુંડાગીરી એટલી છે કે મને
આ તમે જોઈ રહ્યા છો કે ખાલી ડામરનું થીગડું, કે જેને કહેવાય ને કે ડામર આવીને ખાલી થીગડું મારી દેવાનું, બસ એટલી જ કામગીરી.
તો જે રીતે તમે આ દ્રશ્યો જોયા કે જેની અંદર Junagadh ના એક ગ્રામ્ય વિસ્તારની અંદર જ્યાં મધરાત્રે રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી, ખાડા બુરવાના શરૂ કરવામાં આવ્યા, તો સ્થાનિક લોકોએ એ કામ જે છે તે થોડી વાર માટે બંધ કરાવી દીધું હતું. શું પ્રતિક્રિયાઓ આવી રહી છે ત્યાંથી? કારણ કેમ કામ બંધ કરાવ્યું, શું તકલીફો પડી રહી હતી? કારણ કે જે વિકલાંગ લોકો છે તેમને પણ આવવું જવું ખૂબ મુશ્કેલ બની ગયું હતું. એને લઈને પ્રતિક્રિયાઓ શું Junagadh થી સામે આવી રહી છે એમને પણ સાંભળીએ.
અત્યારે એક ગલી બંધ છે, તમે જોઈ શકો છો કે એક ગલી આ લોકોએ ઠીકડું મારવા રસ્તો એમ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે ને આ તૂટી ગયો છે, પણ આ લોકોએ ઠીકડા મારવાના કામ અત્યારે કર્યા છે અને ઠીકડા મારવા માટે આ લોકોને અઠવાડિયું અઠવાડિયું આ લોકો હેરાન કરે છે અને એક રસ્તો ખુલ્લો નથી તો બીજો રસ્તો ખોદવાનો ચાલુ કરી દીધું. અને પછી અમે રોકવા ગયા તો એમ કહે છે કે ભાઈ અમારું કામ નથી, અમે બીજા કોન્ટ્રાક્ટર છે, આ બીજા કોન્ટ્રાક્ટર, તો ભાઈ આમ જનતાને જવાનું ક્યાં?
બેરિકેડ
તો અમે ક્યારે બધા અમે લોકો આવી ગયા. અમે રેશમા દીદી શું કહેતા હતા ઓલા લોકો
બેરિકેટિંગ પણ નથી મારેલું. ક્યારેય રોડ બનતો હોય તો આ રીતે જે કચરો છે આમ નથી રાખવાનો હોતો, ત્યાં બેરિકેડ મારવાના હોય છે. બેરિકેડને થોડું તમે સાઈડમાં લઈને નીકળી શકો, ઇવન એટલીસ્ટ ચાલી શકે માણસ.
બેન બેન બેન, સ્ટેન્ડિંગ ચેરમેન આવ્યા ત્યારે તેઓ કીધું કે ક્વોલિટી વાળો રોડ બનશે. હવે કેવો રોડ બને છે?
આ જોઈ લ્યો,
ક્વોલિટી
ક્વોલિટી વાળો રોડ નહીં, આ કાયદેસર
તમારે સામે છે, જોવો, આ તમારે સામે છે, જોવો.
એટલીસ્ટ અહીંયા જે
જનતાને ઉલ્લુ બનાવવાનું કામ ચાલે છે અને ઠીકડા મારે છે, નથી રોડ નથી બનાવતા.
એન્જિનિયર માથે ઊભા નથી રહેતા ક્યારેય, એટલે જે જેસીબી વાળો રોડ ખોદે છે ને એ ખોદવાની એને કઈ એ બી ખ્યાલ નથી આવતો, એમાં પણ કઈ ક્વોલિટી નથી હોતી. આડા આવડા ખોદીને જતા રહીએ અને માથે પેચવર્ક કરી નાખે છે અને પબ્લિક જે હેરાન થાય છે પબ્લિકની.
તમે બતાવો, તમે બતાવો રોડ કેવો બનાવ્યો એ બતાવો.
કોર્પોરેટરને અહીંયા બોલાવવામાં આવ્યા હતા પરાગભાઈને. પરાગભાઈ આવીને ખાલી લોકોને સમજાવીને વયા ગયા છે, કાંઈ પણ કાર્યવાહી નથી કરી હજી સુધી.
કોન્ટ્રાક્ટ જોડે ખાના ફૂસી કરીને વયા ગયા.
હા,
એક એક
અત્યાર વખત પલ્લવીબેન ઠાકરને કોલ કરેલ છે, જેમણે કોલ રિસીવ નથી કરેલો, જે અમારા વોર્ડના કોર્પોરેટર છે. બીજા એક કોર્પોરેટર ભાઈ આયા હતા, શું નામ હતું એમનું,
પરાગભાઈ,
પરાગભાઈ,
એ બી થોડીક વાતો કરી અને જતા રહ્યા છે. બાકી હા, એ ઓપરેશન કરાવ્યું છે.
મજા નથી કે હું ધીમે ધીમે બોલી શકું, હું બોલી નથી શકતી.
જો આવી પરિસ્થિતિમાં અમને કંઈ પણ થાય, કોઈ ઈજા થાય કાં કોઈને ઇમરજન્સી આવી, હોસ્પિટલે જવું પડ્યું, તો અમારે કઈ રીતે જવાનું કે જવાબદારી કોણ લેશે?
મારી પાસે વિડીયો પ્રૂફ છે, લોકો કેટલી હાલાકી ભોગવી રહ્યા છે, કોઈ અપંગ છે, કોઈ ચાલી નથી શકતા, તો એ લોકો એમ કહી દે કે ભાઈ ના, અમે અમારા એ લોકો હાથ ઊંચો કરી દે તો અમારે આમ
બોલો ભાઈ,
કોઈ પણ એપાર્ટમેન્ટ.
જનતાને ક્યાં જવાનું?
અત્યારે અત્યારે મારે દવાખાને જવું, અમારો પગ ભાંગી ગયો છે. અત્યારે મારે પાટો વારવા જવું તો અત્યારે એક સાધન નથી. જોવો, અમારો પગ અહીંથી આવું દવાખાનેથી આવી, એ લોકોએ આ અમારે જવું કેમ? અત્યારે બે જણા તેડીને લઈ ગયા મને.
બધી કોર રસ્તા બંધ કરેલ છે.
અત્યારે શું કરું? અત્યારે એને રસ્તો કેવો કર્યો?
એ સામેની સાઈડમાં જે જે પાસે પણ બંધ કરેલ છે ને રાંદલના કુંવારી શેરી પણ બંધ કરેલ છે, તો મોટરસાયકલ લઈને નીકળવું કઈ રીતે અને મોટી ઉંમરનાને કઈ નીકળવા?
એ લોકો જાણે નથી કરતા કે ભાઈ તમે લોકો અમે ખોદવાના છીએ તો તમે લોકો તમારી વ્યવસ્થા કરો. અચાનક એ લોકો આવીને ખોદવા માંડે છે, તો અચાનક અમારે ભાગાભાગી કરવી પડી. એમાં અમે અત્યારે આવ્યો, અમને ખબર પડી, બાકી અમને કોઈ જાતની જાણ એ લોકોએ નથી
બાર એપાર્ટમેન્ટ છે આપેલા, રસ્તો બંધ છે.
દાદા પાછો રોડે
કરી કે અમે ખોદવાના છીએ.
અને આ એરિયામાં
નથી કર્યો એને, પણ જોવો તો ખરા, રોડે નથી કર્યો, આટલો ઠીકડું જ માર્યું.
અને રોડના નામે આ લોકો ધાંધિયા ઉડાડે છે, રોડ બનાવવાના નામે ધાંધિયા ઉડાડે છે આ લોકો.
ઠીકડા ઠીકડા મારે.
આ જોવો તમે, ઠીકડું જ માર્યું ખાલી.
આ એરિયામાં બાર થી પંદર એપાર્ટમેન્ટ આવેલા હતા. આ એરિયામાં બાર થી પંદર, એનું શું બધાને કઈ રીતે જવું?
અમે બે ચલાવ્યા ગાડી બંધ કરીને જશે.
મોટી ઉંમરના માણસો હોય, દવાખાને જવું હોય તો કઈ રીતે જવું?
ગાડી બંધ.
થોડોક રસ્તો સાઈડમાંથી મોટરસાયકલ જાય એવો ચાલુ રાખે એવી કોર્પોરેશનને વિનંતી છે.